વરસાદને કારણે અસર થયેલી માળખાગત સુવિધાઓની સમીક્ષા અંગે પ્રભારી સચિવ રેમ્યા મોહનની અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સમીક્ષા બેઠક યોજાઈ.
વરસાદને કારણે અસર થયેલી માળખાગત સુવિધાઓની સમીક્ષા અંગે પ્રભારી સચિવ રેમ્યા મોહનની અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સમીક્ષા બેઠક યોજાઈ. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ નાગરિકોની સલામતી, સુવિધા અને કામગીરીમાં પારદર્શિતા સુનિશ્ચિત કરવા માટે રાજ્યના સચિવોને જિલ્લા કક્ષાએ જઈ જાત નિરીક્ષણ થકી વિવિધ કામગીરીની સમીક્ષા બેઠક કરવામાં આવી રહી છે. જેને ધ્યાને લઈ વલસાડ જિલ્લાના પ્રભારી સચિવ રેમ્યા મોહને કલેક્ટર કચેરી ખાતે મહત્વના વિષય વિવિધ મુદ્દાઓ પર વિસ્તારથી સમીક્ષા કરી હતી. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મહત્વના વિભાગો દ્વારા પ્રેઝન્ટેશન ચાર્ટ થકી કરવામાં આવેલી કામગીરીનો પ્રભારી સચિવને ચિતાર આપ્યો હતો. માર્ગો ઉપર વરસાદી સિઝન દરમિયાન થયેલું ધોવાણ નુકસાન બાદ દુરસ્તીકરણની કામગીરી અંગે પ્રભારી સચિવે સમીક્ષા કરી હતી. સચિવે મુખ્યમંત્રીના દિશા નિર્દેશો મુજબ વલસાડ જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે, પંચાયત હસ્તકના માર્ગો, નગરપાલિકાના બ્રિજોની સ્થિતિ અને કરવામાં આવેલ કામગીરીની સમીક્ષા કરી હતી. બંધ કરાયેલા બ્રિજોની વિગતો મેળવી બ્રિજની ટ્રાફિક ભાર ક્ષમતા, બ્રિજોની હાલની સ્થિતિ, ડાયવર્ઝન થયેલા રૂટમાં આવતા ગામડાઓના રોડ રસ્તાની મરામત અને મોટરેબલ રહે તે માટે સૂચનો તેમણે કર્યા હતા. તેમણે જરૂરી રિપેરિંગ, મેન્ટેનન્સ તથા વાહન વ્યવહાર સતત જળવાઈ રહે તેવા આયોજનો કરવા અંગે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર ભવ્ય વર્મા, નિવાસી અધિક કલેક્ટર મહિપાલસિંહ ચુડાસમા, નાયબ જિલ્લા વિકાસ અધિકારી એવી ડાંગી, વલસાડ પ્રાંત અધિકારી વિમલ પટેલ, માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇન્જિનિયર જતીનભાઈ પટેલ અને પંચાયતના માર્ગ અને મકાન વિભાગના અમીશ પટેલ અને વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.